આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત છે કાર્યક્રમ સાંપ્રત. કાર્યક્રમ પ્રસ્તુતિ રેશમા ઝવેરી.
નમસ્કાર શ્રોતા મિત્રો, આજે છે વિશ્વ મહિલા દિવસ અને આજના વિશેષ દિવસ પર વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ અને આજની આ ચર્ચાનો વિષય છે પ્રગતિની કેડીએ કચ્છની સન્નારીઓ. તો આ વિષયે વાત કરવા માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અવનીબેન રાવલ, જેઓ જીલ્લા મહિલા અને બાળ અધિકારી છે. સાથે છે દેવાંશીબેન ગઢવી, જીલ્લા યુવા વિકાસ અધિકારી, અનેરી સોની, ઉગતી પ્રતિભા અને રેશમાબેન ઝવેરી, એક્સ ડેપ્યુટી મેયર, હાલ નગરસેવિકા, કચ્છ યુનિવર્સિટીના Executive Council Member, Bhuj Commercial Cooperative બેંકના ડાયરેક્ટર, આકાશવાણી ભુજના એનાઉન્સર, ન્યૂઝ રીડર અને ઘણી બધી પર્સનાલિટી એવા આપણા રેશમાબેન સાથે છે. તો હવે પછીનો જે કાર્યક્રમનો દોર છે એ હું રેશમાબેનને સોંપું છું અને આવો સાંભળીએ આ વિશેષ ચર્ચા.
નમસ્કાર શ્રોતા મિત્રો અને ખાસ કરીને મારી સખીઓ. આ સખીઓને શા માટે યાદ કરી? કારણ કે આજે તો આપણો દિવસ છે. આપણો દિવસ એટલે મહિલા દિવસ, વિશ્વ મહિલા દિવસ. વિશ્વ મહિલા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે આ આપણા દિવસ એટલે કે વિશ્વ મહિલા દિવસના સમયે અમારી સાથે છે દેવાંશીબેન ગઢવી, અનેરી સોની અને અવનીબેન રાવલ. તો ચાલો એમને મળીએ, એમની પાસેથી વિવિધ વાતો જાણીએ અને આપણે જોઈએ કે આપણી કચ્છની દીકરીઓ, આપણી કચ્છની ગૃહિણીઓ, કચ્છની સન્નારીઓ કઈ દિશામાં પ્રગતિ કરી રહેલી છે. તો દેવાંશીબેન, આપનો ખૂબ ખૂબ આવકાર છે અમારા આકાશવાણી ભુજના સ્ટુડિયોમાં. દેવાંશીબેન જીલ્લા યુવા વિકાસ અધિકારી છે, એટલે કે યુવાનો સાથે એ સતત સંકળાયેલા રહે છે અને અહીં યુવાનોનો અર્થ થાય છે યુવક અને યુવતી બંને. તો દેવાંશીબેન, જે પાછલા કેટલાક વર્ષોમાં તમે જે અનુભવ્યું હોય કે આપણી દીકરીઓ વિકાસ બાબતે તમે શું અનુભવ્યું છે એ અમારી સાથે શેર કરો.
સૌપ્રથમ તો નમસ્તે શ્રોતા મિત્રો અને વાલા રેશમાબેન. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની જ્યારે આપણે વિશ્વ સ્તરે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ ત્યારે ખાસ કરીને મને કહેવાનું મન થાય કે વર્તમાન સ્થિતિએ જે દીકરીઓને આપણે સ્પેસ આપી છે, મહિલાઓને ઉડવા માટે જે સમાજે પણ એક હવે પોઝિટિવ રીતે ચેન્જીસ લાવ્યા છે, તો કહી શકાય કે હવે એ સમય નથી કે આપણે કહેતા કે દીકરીઓ ભણતી નથી કે તે કરિયર ઓરિએન્ટેડ નથી. હવે I think સમાજમાં એ વિચારધારા આવી ગઈ છે કે આપણે સ્ત્રીઓને સશક્તિકરણ માટે આગળ વધવાની એક મુક્ત પાંખો દીધી છે અને દીકરીઓ પણ આજકાલ ખરેખર પોતાના પગે ઊભી થઈને સમાજમાં તેમનું યોગ્ય પ્રદાન આપી રહી છે. અને ખાસ કરીને જોઈએ તો સમાજના દરેક ઉચ્ચ હોદ્દા પર આજે જ્યારે મહિલાઓ વિરાજમાન છે ત્યારે એક સ્ત્રી તરીકે આપણને સૌને, દરેકને ગૌરવ થાય.
બિલકુલ ગર્વની બાબત છે જ. અત્યારે આપણા રાષ્ટ્રપતિના પદે પણ એક સ્ત્રી જ બિરાજમાન છે, તો હમણાં જ દિલ્હીના મુખ્યમંત્રી પણ સ્ત્રી જ છે, તો પછી નાણામંત્રીને કેમ ભૂલાય, એ પણ સ્ત્રી જ છે.
યસ, જી જી, Yes, definitely. અને ગામડાથી લઈને શહેર સુધી આજકાલ જ્યારે દરેક મા બાપ પણ પોતાની દીકરીઓને ભણાવવા માટે, તેને આગળ લઈ જવા માટે જ્યારે ખાસ કરીને પ્રેરણાબળ આપે છે, તેના પીઠબળ તરીકે ઊભા રહે છે, ત્યારે એ બાબતને સલામી આપવી જોઈએ કે આટલું સારું એક વાતાવરણ આજના જમાનામાં આપણે મહિલાઓ માટે પૂરું પાડી રહ્યા છીએ.
એટલે મને લાગે છે કે પાછલા કેટલાક વર્ષોમાં સ્ત્રીઓ પ્રત્યેની જે દ્રષ્ટિ હતી એમાં ફરક થયો છે.
ચોક્કસ,
દીકરીઓને ની ભવિષ્યની ચિંતા ફક્ત દીકરીઓ કરતાં દીકરીઓના મા બાપ મને લાગે છે કે વધારે કરતા થયા છે અને એમને બળ પણ પૂરું પાડે છે અને એમને યોગ્ય સંજોગો ઊભા થઈ શકે, એ આગળ નીકળી શકે એવા પરિબળો, એવું વાતાવરણ પણ મને લાગે છે કે માતા પિતા તો પૂરું પાડે છે, પણ સમાજ પણ પૂરું પાડે છે. અને અહીં સમાજથી મારો મતલબ છે કે આજે જ્યારે દીકરી ઘરની બહાર નીકળે અને આપણે એમ કહીએ કે એને પાંખો તો આપી દીધી, પણ એ પાંખોને કાપવા માટે પણ બહાર કોઈને કોઈ બેઠું હશે, નહીં બેઠું હોય, તો ત્યારે દીકરી માટે સુરક્ષા એ સૌથી અગત્યનો મુદ્દો થઈ જાય છે.
100%. હા
એટલે સંરક્ષણ અને સલામતી આ બે મુદ્દા એવા છે કે જે વિકાસની બંને બાજુ કહી શકાય. તો આપણી સાથે અત્યારે જ્યારે અવનીબેન છે, જે જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી છે, તો આપણે આવો એની સાથે પૂછીએ કે દીકરીઓની સલામતી અંગે તેમના શું અભિપ્રાય છે.
તમામને મારા નમસ્કાર. હું અવની રાવલ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી. અને રેશમાબેન, આપની તદ્દન સાચી વાત છે કે જેવી રીતે દીકરીઓ ઉડાન ભરવા માંગે છે, પણ એમની પાંખો કાપવા માટે પણ સમાજના અમુક લોકો જે છે એ એના કામમાં છે એ રહેતા હોય છે. તો એના માટે સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અને વિવિધ કાયદાઓ, બધી યોજના અને કાયદાઓ અમલી છે અને ખાસ કરીને મહિલા અને બાળ વિકાસ વિભાગ આના માટે ખૂબ સારું કામ કરી રહ્યું છે. માનો કે દીકરીઓને આગળ વધવું છે, ભણવું છે, તો એના માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અમલી છે. આના જી, આપણા માનનીય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક સ્વપ્ન સમાન યોજના છે બેટી બચાવો બેટી પઢાઓ યોજના.
અભિયાન ચલાવવામાં બી આવી રહ્યું છે આપના તરફથી.
એમાં દીકરીઓની સમાનતાની તમામ બાબતોને આ યોજના અંતર્ગત આવરી લેવામાં આવી છે. અને બીજી જો વાત કરવામાં આવે તો ઘરેલું હિંસા અધિનિયમ અંતર્ગત પણ આ ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવે છે. ઘણી વખત જે બધું સારું દેખાય છે કે મહિલાઓ અત્યારે ખૂબ આગળ વધી રહી છે, ખૂબ સુરક્ષાની વાતો થઈ રહી છે, પરંતુ હજુ પણ અમુક ગ્રામ્ય કક્ષાએ કે અમુક એવી જગ્યાએ મહિલાઓની સલામતી જોખમાઈ રહી છે. તો એના માટે ગ્રામ્ય કક્ષા સુધી પહોંચી શકીએ કે છેવાડાના વર્ગ સુધી પહોંચી શકાય એના માટે પણ સરકાર છે એ કટિબદ્ધ છે. એના માટે અલગ અલગ યોજનાઓ પણ કાર્યરત છે. અને ખાસ કરીને જો આપણે મહિલાઓને લગતી યોજનાઓ જોતી હોય તો આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા પણ એક મારી યોજના કરીને પોર્ટલ છે એ અમલી મૂકવામાં આવ્યું છે. કદાચ એવું બને કે ભાઈ કઈ યોજનામાં આપણે લાભ લેવો જોઈએ કે શું કરવું જોઈએ, જ્યારે કાંઈ પણ ખબર ન પડે તો મારી યોજના પોર્ટલ ઉપરથી તમે માહિતી મેળવી શકો છો. એની અંતર્ગત તમે કઈ રીતની માહિતી લેવી, ક્યાં ફોર્મ ભરવું, ક્યાં અધિકારીનો સંપર્ક કરવો, ઓનલાઈન ફોર્મ ભરી શકાશે કે કેમ, એ તમામ માહિતી આ પોર્ટલની અંદર આપવામાં આવી છે. તો અને બીજું ખાસ કરીને વાત કરું તો મહિલા બાળ વિકાસ વિભાગ જે ડિપાર્ટમેન્ટ જે કામ કરી રહ્યું છે તે કામ કરી રહ્યું છે મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે. માનો કે કામકાજના સ્થળે જાતીય સતામણીની વાત આવે તો અત્યારના સમયમાં પણ મહિલાઓની સુરક્ષા છે એ ઘણી વખત જોખમાય છે. તો મહિલાઓ સુરક્ષિત બને એના માટે કામકાજના સ્થળે જાતીય સતામણી અધિનિયમ અંતર્ગત કામ કરવા માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ છે એ કટિબદ્ધ છે. એની અંતર્ગત આપણે આંતરિક સમિતિઓની જોગવાઈ છે, આઈસીસી કમિટીની જોગવાઈ છે. તો આવી કમિટીઓ અંદર કોઈ પણ મહિલાને કામકાજના સ્થળે જાતીય સતામણી ન થાય એના માટેનું આખું માહોલ છે ઊભો કરવામાં આવે છે. ઘણી વખત એવું બને કે મહિલાઓ કઈ જગ્યા જઈને અરજી કરવી જોઈએ કાંઈ પણ ખ્યાલ ન હોય તો શી બોક્સ કરીને પોર્ટલ છે, એની અંતર્ગત પણ આપ ઓનલાઈન છે એ એપ્લિકેશન કરી શકો છો. ઘણી વખત એવું બને કે મહિલાઓ ઘરઘાટી તરીકે કામ કરતા હોય, કોઈ એ જરૂરી નથી કે મહિલા છે એ ઓફિસે, હા, ઓફિસે જઈને કામ કરવું જરૂરી નથી.
ઉચ્ચ અધિકારી જ હોય, બરાબર છે,
એના માટે તમે ઘરઘાટી હોય, ખેતમજૂર હોય, કોઈ પણ કામ કરતી કામકાજી મહિલા છે એના માટે આ અધિનિયમ છે અમલી છે. અને
બરાબર. એટલે આ શી બોક્સ એના વિશે જરાક વિસ્તારથી અવનીબેન કહો કે કારણ કે મારી ગ્રામ્ય વિસ્તારમાં જે બહેનો છે એ કદાચ આ વસ્તુથી બિલકુલ અજાણ છે, તો કદાચ એમને આવી કંઈક પરેશાની છે તો એ સૌથી પહેલાં કોનો સંપર્ક કરે કે ક્યાં જાય?
સૌપ્રથમ શી બોક્સનો ઉપયોગ કરવા માટે તમારી પાસે એક એન્ડ્રોઈડ મોબાઈલ હોવો જરૂરી છે. તમે શી બોક્સ થ્રુ તમે જેવું સર્ચ મારશો, SHEBOX she box search મારશો એટલે એની અંતર્ગત મેનુ ખુલશે.
બરાબર,
બહુ ઇઝી, જેવી રીતે આપણે મોબાઈલ યુઝ કરીએ એટલા જ ઇઝી એના મેનુ છે. માનો કે તમે એમાં છે કે તમે કોર્પોરેટમાંથી કામ કરો છો, સરકારના છો, એવી રીતે ઓપ્શન આપેલા હોય છે, ફોર્મ આવેલું હોય છે અને એ ફોર્મમાં અલગ અલગ તમારે ભરવાનું હોય છે કે ભાઈ તમે સરકારી છો, ખાનગી કામ કરો છો, અને તમારો કોન્ટેક્ટ નંબર માંગે છે, ઈમેલ નંબર માંગે છે, અને એ જે એપ્લિકેશન છે એ સીધી સબમિટ થાય છે જે તે અધિકારીના લોગિનમાં, અને ત્યાર પછી એ હા
એક આખું ફોર્મ આવતું હશે. બરાબર, અચ્છા. અને અવનીબેન, આ ગુજરાતી ભાષામાં પણ ફિલ કરી શકાશે ફોર્મ?
ગુજરાતી ભાષામાં ફિલ થઈ શકે છે.
સરસ,
જી જી. તો એના માટે પછી ફરજિયાત એવું થઈ જાય છે કે જો એના અંતર્ગત કાંઈ કાર્યવાહી કરવામાં ન આવે તો જે તે નોડલ અધિકારી છે એ એના માટે એને જવાબદાર ગણવામાં આવે છે.
સૂચના આપે છે.
એના માટે પણ એમના ઉપર પણ શિક્ષાત્મક કાર્યવાહી થઈ છે. એટલે આ ખૂબ સારું પોર્ટલ છે શી બોક્સ કે તમે એમનો ઉપયોગ કરી શકો છો.
અવનીબેન, બહુ જ સરસ તમે આ જાણકારી શી બોક્સની આપી. મને લાગે છે કે ઘણાને આજે આ વસ્તુ નવી જાણવા મળી હશે અને આ પોર્ટલ ઉપર ફરિયાદ કરવાથી શું તેમની ફરિયાદ ગુપ્ત રહે છે?
એકદમ, આ જે માહિતી છે એ તદ્દન ને તદ્દન ગુપ્ત રાખવામાં આવે છે.
કારણ કે ઘણી વખત પરેશાની હોય પણ લોકો જાણી જશે એ બીકે આપણે ઘરમાં બેસી રહેતા હોય છે ને કોઈને કહેતા નથી હોતા. તો આ એક બહુ જ સારી વાત છે કે તમને તકલીફ છે તો તમે નિશ્ચિંત થઈને કે તમારી માહિતી સંપૂર્ણપણે ગુપ્ત રહેશે, તમે શી બોક્સ ઉપર ફરિયાદ કરી શકો છો, રાઈટ? એટલે એમ કહી શકાય કે દીકરીને આપણે પૂરી તૈયારી કરી છે 360 ડિગ્રી એને સુરક્ષિત કરવાની. 360 ડિગ્રી સુરક્ષિત કરવાની તૈયારી તો આપણે કરી લીધી અવનીબેન, પણ કદાચ ક્યારેક એવું બને કે કોઈ દીકરી કે કોઈ બહેન પાસે જો મોબાઈલ જ ન હોય અને આ શી બોક્સ સુધી ના પહોંચી શકે તો કયો રસ્તો છે?
એના માટે આપણે દરેક તાલુકા મામલતદારશ્રીને નોડેલ ઓફિસર તરીકે ડિક્લેર કરેલા છે. માનો કે આવી કોઈ ઘટના કે બનાવ બને છે કામકાજના સ્થળે જાતીય સતામણીનો, તો મામલતદાર કચેરીમાં જઈને મામલતદારશ્રી પાસે પણ પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે. જિલ્લા કક્ષાએ જો આવવું હોય તો કલેક્ટર કચેરીમાં પણ એક આંતરિક સમિતિની રચના થયેલી છે, ત્યાં જઈ શકે છે, અથવા તો ડાયરેક્ટ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી ખાતે આવીને પણ તેઓ ફરિયાદ નોંધાવી શકે છે.
ફરિયાદ નોંધાવવા માટે માનો કે એ બહેન સ્થળ ઉપર જઈ શકે એમ નથી, તો આપણે ફોનથી એવી કોઈ સુવિધા છે કે એ ફોન કરીને નોંધાવી શકે, અભયમ જેવી કે એવું કંઈ?
એના માટે એક કામ થઈ શકે કે 181 અભયમ હેલ્પલાઇન છે, એ 24x7 365 દિવસ કાર્યરત છે. માનો કે કોઈ બેન સાથે હવે છેડતીનો કે ઘરેલું હિંસાનો કે કામકાજના સ્થળે જાતીય સતામણીનો કે કોઈ પણ હિંસાને લગતી કાંઈ પણ બાબત કે ઘટના બને છે, તો એ 181ને છે એ પોતાનો ફરિયાદ નોંધાવી શકે છે અને ત્યાર પછી 181 છે એ જે તે સ્થળ ઉપર આ મહિલાને સુરક્ષિત સુધી લઈ જશે.
બહુ જ સરસ માહિતી આપી. અને હજી મેં ઘણી જગ્યાએ પસાર થતી વખતે અહીં જ આપણે ભુજની જનરલ હોસ્પિટલ પાસે મેં એક બોર્ડ વાંચ્યું છે, સખી વન સ્ટોપ સેન્ટર. તો અવનીબેન, આ શું છે એના વિશે થોડી માહિતી આપો.
જી, ખૂબ સરસ સવાલ છે આપનો સખી વન સ્ટોપ સેન્ટર અંગે. જેવી રીતે આપણે જોઈ શકીએ છીએ કે વન સ્ટોપ સેન્ટર એટલે કે એક જ છત્ર હેઠળ મહિલાને અલગ અલગ સુવિધાઓ આપવામાં આવે છે. માનો કે હિંસાથી પીડિત કોઈ મહિલા છે, એમને રહેઠાણની કોઈ જરૂરિયાત છે, તો શોર્ટ ટર્મ રહેઠાણ છે એ આ સેન્ટર દ્વારા 5 દિવસનું આપવામાં આવે છે. એમને ઘણી વખત એવું બને કે મહિલા એકદમ માનસિક રીતે ભાંગી ગઈ હોય છે, તો એમને કાઉન્સેલિંગ પણ આ સેન્ટર ઉપરથી આપવામાં આવે છે. ઘણી વખત એવું થાય કે પોલીસ સહાયની એમને જરૂર હોય તો પોલીસની સહાય જે છે એ પણ એ જ સેન્ટર ઉપરથી આપવામાં આવે છે. ઘણી વખત લીગલ કાર્યવાહી કરવા માટે મહિલાને જરૂર પડતી હોય છે, તો તમામ એક છત્ર હેઠળથી 5 પ્રકારની સહાય છે એ આ સેન્ટર ઉપરથી આપવામાં આવે છે.
બહુ સરસ
વન ટાઈપ ઓફ આપણે એને અમરેલા હોમ પણ કહી શકાય.
કહી શકીએ છીએ. એટલે કે ફાઇનાન્શિયલ, ઇમોશનલ, લીગલ આ બધી જ મદદ એને એક જ જગ્યાએ જવાથી મળી રહે છે. આમ આપણે સ્ત્રીને ઉડવા માટેનું આકાશ તૈયાર કરી આપ્યું, પણ ખરેખર સ્ત્રી શું વિચારે છે, આજની દીકરીના મનમાં શું ભાવ છે? તો આપણી સાથે જ એવી ઉગતી યુવા પ્રતિભા જોડાયેલી છે કે જેના પગમાં થનગનાટ છે, આંખોમાં સપનાઓ છે અને પાંખ ઉડાન ભરવા માટે તૈયાર છે. તો આવો એની સાથે વાત કરીએ આપણે અનેરી સોની સાથે. Aneri, welcome to the studio.
Thank you Reshmaben, મને અહીંયા બોલાવવા માટે.
દોસ્તો, અનેરી એ એક પાત્રી અભિનયમાં રાજ્ય કક્ષાની પ્રથમ વિજેતા રહી ચૂકી છે અને જ્યારે તમે અભિનય કરતા હો ને ત્યારે તમે સમગ્ર ભાવ વિશ્વ સાથે જોડાતા હો છો. અને આજે આપણે આ વિશ્વ મહિલા દિવસે આપણી એટલે કે સ્ત્રીઓના ભાવ વિશે તો સમજવાનું છે. અનેરી 21મી સદીની મોડર્ન યુવતી છે. અનેરી, તને આ યુગ અને કદાચ તે ઘરમાં તારી મમ્મીને પણ જોઈ હશે, તો તને એ બંનેમાં કંઈ તફાવત દેખાય ખરો?
હા, આ યુગ એટલે કે 21મી સદી અને મારી મમ્મીના સમયમાં કહી શકાય કે જ્યારે આજે જ મારી મમ્મી મને એવું કહેતી હતી કે એ આમ જોર જોરથી ન હસાય, આમ ન બેસાય. અત્યારે એટલું ફ્રીડમ મળેલી છે કે ફ્રેન્ડ્સ સાથે આપણે રસ્તા ઉપર ભુજમાં અહીંયા બંધ પાસે કે પછી લોન પર આપણે એક ગ્રુપ, હા, ગ્રુપ સાથે બેસી શકીએ.
ક્યાંય પણ બેસી શકીએ.
પણ પહેલાંના સમયમાં એટલે કે મારા મમ્મીના સમયમાં કેવું હતું કે છોકરીઓ ભેગું જ રહેવાનું, આમ જોરથી હસવાનું નહીં, દુપટ્ટા વગર બહારે નહીં જવાનું.
અરે અનેરી, અમને સૂર્યાસ્ત પછી બહાર નીકળવા બી ન મળતું.
હા, બસ એ જ. અને અત્યારે તો શું છે કે 10:30 વાગે ને અમે લોકો બેસવા જાય કે પપ્પા હું આવું છું, આઈસ્ક્રીમ ખાવા જાઉં છું. એટલે મારા પપ્પાએ પણ મને ફ્રીડમ આપેલી છે.
એટલે એમ કહી શકાય કે આજના મા બાપે પણ પોતાનું માનસિક વલણ બદલ્યું છે.
હમ.
જે દીકરીઓને ઘરમાં જ પૂરી રાખવામાં આવતી હતી, એમ કહેવાતું હતું કે ભાઈ તારે તો સાસરે જવાનું છે અને ત્યાંના રીત રિવાજ પ્રમાણે તારે ઢળી જવાનું છે, એના બદલે એને પોતાને પોતાનું વ્યક્તિત્વ વિકાસવાની આજના મા બાપ પૂરી તક આપે છે. પણ ત્યારે સામે યુવાનોની પણ કંઈક ફરજ બને છે.
હા, યુવાનોની ફરજ બને છે. એવું નથી કે ખાલી ફ્રેન્ડ સર્કલ સાથે જ રહેવું અને ફ્રીડમ અનુભવવી, એવું નથી. ઘરના કામ પણ શીખવા એટલા જ જરૂરી છે, કેમ કે હું પણ એક છોકરી છું તો કાલે સવારે ઉઠીને મને પણ સાસરે જવાનું છે. એટલે એવું નથી કે હું ખાલી એમ જ કહું કે મને મેગી બનાવતા ને ચાય બનાવતા જ આવડે છે, પણ ના, મને અત્યારે બધી જ વાનગીઓ બનાવતા આવડે છે. મારી મમ્મીએ મને કેપેબલ કરી છે કે અત્યારે હું રસોઈ બનાવી શકું. અત્યારે હું રોટલી પણ મારી ભલે ભારતના નકશા જેવી રોટલી થાય છે, પણ હું રોટલી કરીને મારા પપ્પાને ખવડાવી શકું ને પેટ ભરી શકું.
That's it. એટલે કે આજની સન્નારી રાજ પણ કરી શકે અને રોટલી પણ બનાવી શકે, રાઈટ?
100%.
અને આજના Social Media વિશે તારી સાથે હું ખાસ વાત કરીશ, કારણ કે આજનું યુવાધન સોશિયલ મીડિયાથી દૂર બે મિનિટ પણ રહી નથી શકતું.
હા,
ત્યારે એ સોશિયલ મીડિયાનો યુવતીઓના વિકાસમાં કેટલો ફાળો છે?
Social Media ને લઈને જો હું વાત કરું, અત્યારે બધું મોસ્ટલી એપ પર જ ચાલતું હોય છે કે તમે શું કરો છો, તમે ક્યાં જાઓ છો, તમે શું ખાઓ છો, એ બધું સ્નેપ નાખવાના, સ્નેપ મોકલવાના ફ્રેન્ડ્સને. અને Instagram માં તમે જોતા હશો અત્યારે કે રીલ્સનો અત્યારે બહુ જ ટ્રેન્ડ છે. તો રીલ્સ એ શું કામ કે એક તો પહેલું એ કે મારી ફ્રેન્ડ બનાવે છે એટલે હું બનાવું, કે એ ફેમસ છે તો હું ફેમસ છું, એવું નહીં. મને મારું કાંક ક્રિએટિવ કરવું છે, મને મારું કાંક અલગ કરવું છે, તો હું કેવું હોય અમુકને કે સ્ટેજ ફિયર હોય પણ કેમેરા ફિયર ના હોય, તો તમે કેમેરામાં તમારી ક્રિએટિવિટી દેખાડી શકો.
હા, તો આ ફિયર દૂર કરવા માટે રીલ તમને બહુ ઉપયોગી લાગે.
બહુ જ ઉપયોગી લાગે. એટલે કાલ સવારે તમને ઉઠીને એમ થાય કે મને મૂવીમાં જવું છે, તો તમને કેમેરા સામે ફિયર ના આવે, કેમ કે તમે કેમેરાને ફેસ કરેલો હોય. અમુક એવા લોકો હોય છે જે લોકોને ફેસ ના કરી શકે પણ રીલ બહુ સારી બનાવી લે. એટલે એના માટે આ Instagram બનેલું છે કે
એટલે તમે ઈચ્છો તો યુવાનો આનો સદુપયોગ કરી શકો છો.
હા, અને સદુપયોગ પણ કરી શકીએ અને દુરુપયોગ પણ છે, કેમ કે જો આખો દિવસ તમે રીલ સ્ક્રોલ કર્યા કરો તો મારું માનવું એવું છે કે મારા મનમાં જે ચાલતું હોય ને એ જ મારા Instagramમાં આવે છે.
એક્ઝેક્ટલી,
એટલે Instagram, યસ, એટલે Instagram એટલું આપણાથી કનેક્ટ થઈ જાય, ઇન્સ્ટા, ગૂગલ, યુટ્યુબ, કે તમને ઉપરથી નોટિફિકેશન આવે કે તમે જે વિચારો છો એ જ નોટિફિકેશન આવે.
એટલે કે મોબાઈલ તમને સાંભળે છે.
એટલે એવું નથી કે લાભ છે, એના દુર્લભ પણ છે.
અને ઘણી વખત આપણે બંને વાતો કરતા હોઈએ કે અનેરી ક્યાં ફરવા જશું આ વખતે, બાલી જવું છે કે દુબઈ જવું છે, એટલે તરત જ મોબાઈલમાં દુબઈના પેકેજ અને બાલીના પેકેજ શરૂ થઈ જાય.
હા, શરૂ થઈ જાય.
આપણને નવાઈ લાગે કે આપણે તો હજી કોઈને કહ્યું બી નથી અને કેમ મને મોબાઈલમાં એની જ એડ આવવા માંડી છે.
હા હા.
તો આજનો જે આ એઆઈ ઇન્ટેલિજન્સ જે વધે છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે વધે છે, તો એ ઉપયોગી તો છે જ માનવજાતને, પણ સાથે સાથે એને સલામતી પણ એનાથી એટલી જ જરૂરી છે.
હમ.
ક્યારેક ને ક્યાંક ને ક્યાંક યુવાનો ઘેલછામાં પોતાનું અંગત જીવન સમગ્ર સમાજની સામે મૂકી દેતા હોય છે, જે એક ખરેખર લાલ બત્તી સમાન છે.
હા, એ વાત બી છે કે જેટલું યુઝ થતું હોય, જેમ કે ફોનની પણ એક લિમિટ છે કે એને એટલા એના પરથી જ યુઝ કરવાનું, કે એની આ લિમિટ છે એટલું જ યુઝ કરવાનું. પછી જો તમે બહુ યુઝ કરો તો કેવું છે કે તમે વધારે ખાવાનું ખાવ તો તમને ના પચે, તો આ ફોનનું પણ એવું જ છે.
એક્ઝેક્ટલી, એક વ્યસન જેવું થઈ જતું હોય છે.
હા.
એટલે અનેરીની વાત બહુ જ સાચી છે કે યુવા પેઢી છે એ Social Media ઉપર ઘણી વખત કલાકો બરબાદ કરી નાખતી હોય છે, પણ એના બદલે એણે જે રીતના સૂચવ્યા છે એ રીતને જો એનો ઉપયોગ કરવામાં આવે તો ઘણા એના પોઝિટિવ પરિણામ પણ મળી શકે છે. કચ્છમાં રહેલી આપણી સન્નારીઓ, અત્યારે આપણે ત્રણેય અલગ અલગ લેવલની બહેનો સાથે આપણે વાત કરી, જેમાં અધિકારી પણ છે, એક મા પણ છે, એક યુવતી પણ છે અને હું પણ છું કે જે સોશિયલ એક્ટિવિટીઝ સાથે સંકળાયેલી છું. સમાજના વિવિધ વર્ગોમાં ફરવાનું થતું હોય છે, સમાજના વિવિધ સ્તરે રહેલી મહિલાઓને મળવાનું થતું હોય છે, પછી એ ગ્રામીણ સ્તર પણ હોઈ શકે છે અને શહેરી સ્તર પણ હોઈ શકે છે. પણ દરેક જગ્યાએ મેં દરેકની વાતોમાં, દરેકની આંખોમાં વિકાસના સપના જોયા છે, પોતાની પર્સનાલિટી ડેવલપ કરવાના સપના જોયા છે. પછી એ ગમે એ સ્તર ઉપર કાં ન હોય. મારે એક વખત ગ્રામ્ય સ્તરે એક કાર્યક્રમમાં જવાનું થયું હતું અને અવનીબેન, આ તમે સાંભળજો, બહુ સરસ વાત છે.
જ્યારે આખો કાર્યક્રમ પતી ગયો અને એ કાર્યક્રમ ગામના બહુ જ પછાત વિસ્તારમાં અમે કરેલો હતો, અને છેલ્લે જ્યારે મારી એક આદત છે કે હું બધી દીકરીઓને મળતી હોઉં છું, સાથે વાત કરતી હોઉં છું, તો મેં એક દીકરીને પૂછ્યું કે તે વિચાર્યું છે કે મોટા થઈને તારે શું બનવું છે? જો સાવ ગામના એક સાવ છેવાડાના કસ્બામાં બેઠેલી કે જેને ખેત મજૂરીથી વધારે કંઈ ખબર નથી, એ દીકરીએ ત્યારે મારી સામે આંગળી ચીંધીને કહ્યું, મને તમારી જેમ આમ ખુરશી પર બેસવું છે. આ જવાબ મને આજ સુધી યાદ છે સાહેબ, કે ક્યાં એ દીકરીને હજી કદાચ બાળ લગ્ન જેવા દૂષણોથી લડવાનું પણ આવે, પણ એના સપના તો જુઓ કે મારે તમારી જેમ આમ ખુરશી પર બેસવું છે. તો આ કચ્છની સન્નારીઓ અત્યારે આ પ્રગતિની કેડી ઉપર નીકળી ગઈ છે અને એને સંરક્ષણ આપવા માટે સરકારની બધી જ પાંખો કામ કરે છે. તો સાથે સાથે પહેલાં જેટલી સુવિધા ન હતી એટલી સુવિધા આજે એને ઉપલબ્ધ છે. એ પછી સામાજિક સ્તરે હોય, આર્થિક સ્તરે હોય કે માનસિક સ્તરે હોય, એને સપોર્ટ આપવા માટે બધા જ તૈયાર છે. હવે એણે નક્કી કરવાનું છે કે એણે ક્યાં પહોંચવાનું છે. અને હું એટલું જ કહીશ, સ્કાય is the limit. એટલે એમ કહી શકાય કે માત્ર શૈક્ષણિક જ નહીં પણ સાંસ્કૃતિક રીતે રમતગમત ક્ષેત્રે પણ આપણી કચ્છની સન્નારીઓ પાછળ નથી. હા, અને દેવાંશીબેન તો આ જ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. દેવાંશીબેન, તમારું શું કહેવું છે?
યસ રેશમાબેન, આપણે જ્યારે વાત કરીએ કે માત્ર એજ્યુકેશનલ નહીં પરંતુ કચ્છની દીકરીઓ છે આપણી, એ હવે લગભગ દરેક ક્ષેત્રમાં આગળ જ્યારે વધી રહી છે ત્યારે કલા, સંસ્કૃતિ, સ્પોર્ટ્સ એ બધા વિષયોને પણ હવે આપણે આવરી લઈએ છીએ. અને માત્ર ભુજ શહેર કે આપણા કચ્છના તાલુકાઓમાં જે ગ્રામ્ય કક્ષાએ પણ દીકરીઓ છે તો સ્પોર્ટ્સમાં, કલ્ચરલ એક્ટિવિટીઝમાં એમનું પાર્ટિસિપેશન પણ ખૂબ જ સારી રીતનું જોવા મળે છે. રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા અવારનવાર કલા મહાકુંભ છે, ખેલ મહાકુંભ છે જેવી વિવિધ પ્રવૃત્તિઓ આપના દ્વારા થતી હોય છે. ત્યારે આપણે એ જ ભાવ સાથે કે દરેક દીકરી પોતાનામાં રહેલી છુપી કલાને ક્યાંક ને ક્યાંક બારે લાવે, કે જેમાં કલા, સાહિત્ય, વક્તૃત્વ, અભિનય, નૃત્ય જેવી વિવિધ પ્રવૃત્તિઓને આપણે તેમાં આવરી લઈએ છીએ. ક્યાંક લેખન ક્ષેત્રે અગર કોઈ દીકરીનું સારું પ્રદાન હોય, કોઈને અભિનય ક્ષેત્રે જો દીકરીને આગળ આવવાની ઈચ્છા હોય, નૃત્ય ક્ષેત્રે અગર તેને આગળ આવવાની ઈચ્છા હોય, તો એ દરેક ક્ષેત્રને લગતી આવરી લેતી સમગ્ર પ્રવૃત્તિઓ આપણે રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા કરવામાં આવતી હોય છે. આપણા માનનીય વડાપ્રધાન છે એ તો ખાસ કરીને સંસ્કૃતિને અને દીકરીઓને પ્રાધાન્ય આપે એ રીતનું તેમનું હંમેશા એક વિઝન રહ્યું છે. તો ત્યારે કચ્છની દીકરીઓ પણ તેમાં પાછળ ન રહે એ આપણે સંપૂર્ણ રીતે એ બાબતને ચરિતાર્થ કરી છે.
અને એટલું જ નહીં, ખાલી કચ્છ પૂરતું જ ન રહે પણ કચ્છ બહાર પણ અન્ય રાજ્ય વિશે પણ એને માહિતી મળે એ માટે પણ આપણે કંઈક સ્ટુડન્ટ એક્સચેન્જ પ્રોગ્રામ ચલાવીએ છીએ.
યસ, નહેરુ યુવા કેન્દ્ર દ્વારા યુથ એક્સચેન્જ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. એ ઉપરાંત કચ્છના જે પ્રથમ નંબર મેળવેલા બાળકો છે અને યુવક યુવતીઓ છે, તેઓ રાજ્ય કક્ષાએ લોકનૃત્યમાં, એકપાત્રીય અભિનયમાં, ગરબામાં, વક્તૃત્વમાં પોતાની કલા ક્ષમતાનું તેઓએ પ્રદર્શન કર્યું છે અને કચ્છનું નામ રાજ્ય કક્ષાએ પણ તેઓએ રોશન કર્યું છે.
અને કચ્છ પાસે તો બેનમૂન ખજાનો સમો એનું હેન્ડીક્રાફ્ટ છે, એનું ભરતકામ છે. તો આ ભરતકામ પણ જ્યારે વિશ્વના નકશા પર પહોંચી ગયું છે, કચ્છ આવનાર વ્યક્તિ એ ભરતકામ લીધા વગર જાય નહીં.
જી
તો એ પણ સંસ્કૃતિ મને લાગે છે કે આપણી જે સાંસ્કૃતિક ધરોહર છે એ આપણી બહેનો સાચવીને બેઠેલી છે.
જી, જરૂર. જી, આપણે નસીબવંતા છીએ કે આપણે એક એવા જિલ્લામાં રહીએ છીએ કે જ્યાંનું આર્ટ છે, જ્યાંનું કલ્ચર છે, જ્યાંના લોકવાદ્યો છે એ જગપ્રસિદ્ધ છે. અહીંયાનું રોગન આર્ટ લઈએ કે અહીંયાનું માટીકામ લઈએ કે અહીંયાનું અજરખ આર્ટ આપણે જ્યારે લઈએ તો એ બધી બાબતો આપણે હવે વિશ્વ સ્તરે એ પ્રસિદ્ધ બની છે. અને અહીંયાના જે માટીકામના આર્ટિસ્ટ છે, નિરોણા ગામ તો ખાસ રોગન આર્ટ માટે પ્રસિદ્ધ છે.
રોગાન કળા માટે.
જ્યારે ત્યારે એવા સમયે કે કચ્છનું એક એક આપણે વસ્તુ જોઈએ કે કલા સાથે, સંગીત સાથે જોડાયેલું છે. અહીંયાના મોરચંગ, જોડિયા પાવા, રાવણ હથ્થો કે જેના આર્ટિસ્ટ ખૂબ જૂજ છે અને એ હવે લુપ્ત થતી કલાઓમાંથી તેને હવે આપણે બારે લાવવાનું કામ કરીએ છીએ ત્યારે.
અને ખાલી મને લાગે છે કે દેવાંશીબેન ઘરમાં ભરત ભરીને બેસી નથી રહેતી, પણ એને આંતરરાષ્ટ્રીય બજારમાં કઈ રીતે લઈ જવું, એને કઈ રીતે એનું વેચાણ કરવું, એના સુદ્ધા એ વિચારે છે.
યસ,
અને આપણા પાબીબેન તો એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે, ખરું ને?
ચોક્કસથી સાચી વાત છે. માત્ર શૈક્ષણિક જ્ઞાનથી જ મહિલાઓ આગળ વધી શકે એ બાબત હવે આપણે એક મિથ કરી નાખી છે.
એ શિક્ષણ ન હોય તો પણ આગળ વધવાના ઘણા સ્કોપ છે.
પોતાના ભરતકામ, પોતાની ઘણી બધી સ્કિલ સાથે આજની મહિલાઓ આગળ વધી શકે છે અને તેનું બેનમૂન ઉદાહરણ આપે જણાવ્યું તેમ પાબીબેન છે કે એક ગામડામાંથી આવતી મહિલાએ પોતાનું નામ વિશ્વ સ્તરે લઈ ગયા અને આવી ઝીણી ઝીણી કલાઓ આપણી પાસે રહેલી છે તો એ બાબતનો આપણે લાભ ઉઠાવવો જોઈએ અને સ્વનિર્ભરતા તરફ આપણે આમાં વધવું જોઈએ.
બિલકુલ, અનેરીએ જેમ કહ્યું,
આપણે આત્મનિર્ભર ભારતની જ્યારે વાત કરીએ છીએ તો મહિલાઓ એમાં કેમ પાછળ રહી જાય?
એક્ઝેક્ટલી, એટલે અનેરીએ જે સોશિયલ મીડિયાની આખી વાત કરી તો આ પણ એક સોશિયલ મીડિયાનો બહુ સરસ ઉપયોગ છે કે આજે કેટલી આપણી દીકરીઓ ઓનલાઈન બિઝનેસમાં જોડાયેલી છે અને આ ઓનલાઈન બિઝનેસનું માર્ગદર્શન પણ હવે એને ચારે બાજુથી મળી રહ્યું છે, દરેક બાજુથી એને પ્રોત્સાહન પણ આપવામાં આવે છે.
આપની સાવ સાચી વાત છે રેશમાબેન. અને આપણા જેવી મહિલાઓ કે જે પોતાના ક્ષેત્રમાં આગળ વધેલી છે તે જ્યારે આ બધી બાબતનું આપણે ડિસ્કશન કરશું ને ત્યારે જ ખરા અર્થમાં એવું સમજાશે કે મહિલાઓ મહિલાઓને આગળ લાવવામાં એક મદદરૂપ થઈ શકે છે. નારી એ નારીની દુશ્મન નહીં, પરંતુ તેને એક સ્ટેપ આગળ વધવામાં.
બિલકુલ, એ કવિતા, એ કહેવત આપણે હવે ખોટી પાડી રહ્યા છીએ અને એકબીજાનો હાથ પકડી અને બધા જ આગળ વધીએ.
ચોક્કસ.
સખીઓ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે આપણે સૌએ સાથે મળીને ચર્ચાઓ કરી. મારી કેટલીક બહેનો કામકાજી બહેનો પણ હશે તો કેટલીક ઘર પણ સંભાળતી હશે.
અને તમે જો ખાલી ઘર જ સંભાળી રહ્યા છો તો તમારે નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. તમે એક આખી પેઢીને ઉછેરી રહ્યા છો અને એનાથી વધારે મોટું કામ બીજું કોઈ હોઈ જ ન શકે. પણ એની સાથે સાથે અગર સ્ત્રી પોતાની કોઈ કળાને, કોઈ પોતાની આવડતને, કોઈ પોતાની શોખને પાંખ આપે તો એમાં ખોટું જરાય નથી. આ સ્ત્રીને ભગવાને, મને લાગે છે કે સૃષ્ટિની ક્યારે પણ પોતાને ફક્ત ગૃહિણી ન સમજવી. આપણી શક્તિઓ અમાપ છે. અને આજે જ્યારે આપણે બધાએ જે વાતો સાંભળી, દીકરીઓને, બહેનોને જે પાંખો આવી છે, અને હવે તો મને લાગે છે કે આગળ વધવા માટે ઉંમરનો કોઈ જ નડતર નથી. કેટલા એવા દાખલાઓ હશે કે 50 અને 60 વર્ષની ઉંમરે એમણે કોઈ નવો વ્યવસાય શરૂ કર્યો હશે, એમણે કોઈ નવો શોખ કર્યો હશે. ખેલ મહાકુંભમાં પણ સિનિયર સિટીઝનની કેટેગરીમાં જુઓ, 70 વર્ષની આપણી બહેનો સ્વિમિંગમાં ચેમ્પિયન થતી હોય છે. એટલે ઉંમરનો બાદ હવે બિલકુલ નડતો નથી. સમાજની પણ માનસિકતા ખુલ્લી છે, એ ખુલ્લા દિલે આ ચેન્જને આવકારે છે. ત્યારે ખૂબ સરસ તક છે આપણી પાસે આગળ વધવાની, આ સમાજને એક નવી ઊંચાઈએ લઈ જવાની. આપણા કુટુંબની જવાબદારી તો છે જ આપણા ઉપર, પણ સાથે સાથે આપણા અડોશ પડોશની, આપણા ગામની, આપણા શહેરની, આપણા જિલ્લાની, આપણા રાજ્યની અને અરે આપણા દેશની જવાબદારી આપણે સુપેરે ઉપાડી શકીએ એટલા શક્તિમાન આપણે છીએ. ચાલો એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીએ. આ વિશ્વ મહિલા દિન નિમિત્તે એટલો નિર્ધાર કરીએ કે હું તો જરૂર આગળ વધીશ, પણ મારી સાથે મારી આજુબાજુ રહેલી બહેનોને પણ આગળ વધવામાં ચોક્કસ મદદ કરીશ. તો જ આજની આપણી આ ચર્ચાનો કોઈ સાર અર્થ સરશે. નહીં તો પછી બસ વાતો કરીને છૂટા પડી જશો. ના, એવું બિલકુલ નહીં કરીએ. આજે અમે જતાં જતાં તમારામાં એક વિચાર બીજ અમે રોપતા જઈએ છીએ કે મારે ખાલી બેસી નથી રહેવું, મારે કશુંક તો કરવું છે, અને કશા કંઈ જ ન થાય તો મારે કોઈકને તો મદદરૂપ થવું છે જેથી એ આગળ નીકળી શકે. સ્ત્રી જ સ્ત્રીની દુશ્મન એ ઉક્તિને હવે પાછળ છોડી દઈએ અને એકબીજાનો હાથ પકડી આગળ વધીએ. આપ સૌને ફરીને ફરી વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ સાંપ્રત અંતર્ગત વિશ્વ મહિલા દિવસ નિમિત્તે પ્રગતિની કેડીએ કચ્છની સન્નારીઓ સાથેની વિશેષ ચર્ચા.